અમદાવાદને આમ તો સેફેસ્ટ સિટી ગણવામાં આવી છે અને એવું કહેવાય છે કે અહીંયા રહેતા લોકો ખૂબ સુરક્ષિત મહેસૂસ કરતા હોય છે. અમદાવાદમાં આપણે બહાર નીકળીએ તો આપણને ડર લાગે છે કે કેમ, એ વિસ્તાર પ્રમાણે પણ બદલાઈ જતું હોય છે. પણ અમુક કિસ્સાઓ એવા અમદાવાદના સામે આવે છે જો જોયા પછી ડર લાગે, જે સાંભળ્યા પછી સવાલ થાય કે શું ખરેખર અમદાવાદ સેફેસ્ટ સિટી છે? આ બધું જોયા પછી સવાલ કાયદા અને વ્યવસ્થાના પણ થાય. કાગડાપીઠથી એક ઘટના સામે આવી છે. એ ઘટનામાં ગેંગ વોરના ચક્કરમાં અને બે ગ્રુપ આમને સામને આવે છે, એક વ્યક્તિનું અપહરણ કરે છે અને પછી જે ગેંગ વોરમાં જે થાય છે એ ભયાનક છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદ શહેરમાં પોલીસનો ડર ન રહ્યો હોય એવા ગુનાઓ બેફામ થઈ રહ્યા છે, ગુનેગારો બેફામ ભરી રહ્યા છે અને પછી સુરક્ષિત શહેર પૈકીના એક અમદાવાદમાં કાગડાપીઠ વિસ્તારથી એવી ઘટના સામે આવે છે જેમાં ગેંગ વોરમાં યુવકનું અપહરણ કરી તેને ઘાતકી હત્યા એની કરી દેવામાં આવે છે. ગઈકાલે 22 ઓગસ્ટે રોડની વચ્ચે જ 10થી વધુ લોકો એ હથિયારો સાથે આવ્યા, એક યુવક પર તૂટી પડ્યા, એના દ્રશ્ય સામે આવ્યા જે અમે તમને બતાવી નહીં શકીએ કારણ કે એટલા ભયાનક છે. થોડા સમય પહેલાં એ યુવકના ભાઈ પર હુમલો થયો હતો અને પછી એ ગેંગ વોરની શરૂઆત થઈ હતી. આ શબ્દ જ્યારે ફિલ્મોમાં જોઈએ કે પછી ઇંગ્લિશ ફિલ્મમાં જ્યારે ગેંગ વોરની વાત આવે તો એ આપણને થોડાક સમય માટે એક્સાઇટેડ કરી દે, થોડા સમય માટે આપણને એ સાંભળવું ગમે, પણ જ્યારે રિયલ લાઈફમાં એવું થાય, જ્યારે આપણા શહેરમાં એવું થતું હોય ત્યારે આપણને સાંભળવું ન ગમે. લોહિયાળ ગેંગ વોરના કારણે સમગ્ર વિસ્તારમાં અત્યારે ભયનો માહોલ છે કારણ કે ત્યાં આસપાસ રહેતા લોકો ખૂબ ડરેલા છે. આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે પહોંચ્યો. મામલો જે છે એ મામલે ગુનો નોંધવામાં આવ્યો અને પછી ત્રણ આરોપી વિજય ઉર્ફ બટ્ટો, પ્રેમાભાઈ વાઘેલા, શૈલેષ ગૌતમ અને પૂનમ વીરચંદભાઈ ની ધરપકડ કરી દીધી અને પછી જે ફરાર આરોપી છે એને પકડવા માટે 5 લોકોની એક ટીમ બનાવવામાં આવી છે, એને પણ પકડી લેવાની વાત કરવામાં આવી છે. આ જે હત્યા થઈ એમાં વિપુલ અને સતીશ ગેંગ વચ્ચે છેલ્લા અઠવાડિયાથી એક ગેંગ વોર ચાલી રહી હતી અને એનું આ પરિણામ હતું. થોડા દિવસ પહેલા વિપુલ નામના યુવક પર સતીશ અને તેની ગેંગે જીવલેણ હુમલો કર્યો. આ હુમલાનો બદલો લેવા માટે વિપુલની ગેંગ સતીશને શોધવાની એને શરૂઆત કરી, પરંતુ સતીશ તો એના હાથે ન લાગ્યો. પછી એનો ભાઈ દીપક ઉર્ફ હુક્કો જે હતો એને પકડી અને પછી એના ઉપર હુમલો કરી દેવામાં આવ્યો. ગંભીર રીતે ઘાયલ છે. હુમલા બાદ દીપકને હોસ્પિટલમાંથી રજા મળતા જ સતીશે બદલો લેવાનું કાવતરું રચ્યું અને પછી આ બધું જ થયું. આખી ઘટના બની એના પછી એસીપી યુવરાજસિંહ ગોહિલે એવું કહ્યું કે આ મામલે ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ 3 માર્કેટમાં નોકરી કરતા નીતિન પટણીનું કોઈ શખ્સો દ્વારા અપહરણ કરી અને પછી જે માહિતી આગળ સામે આવી એના ઉપર તપાસ ચાલી રહી છે. તે જેણે અપહરણ કર્યું હતું મેઘાણીનગર વિસ્તારમાં લઈને પછી એને મારવામાં આવ્યો.
અને પછી જે ગંભીર ઈજાઓ જેને પહોંચી છે તેનું મોત થયું. એ બાદ આખો કેસ એ મર્ડર વિથ અપહરણથી લઈને બીજી ફરિયાદો જે ગુના નોંધવામાં આવતા હોય છે એ બધી આઈપીસીની કલમો એમાં એડ કરી અને ગુનો નોંધાઈ ગયો છે. જે ફરાર આરોપી છે એને શોધવાની કામગીરી થઈ રહી છે. પણ પ્રશ્ન અહીંયા કેટલા આરોપી, કેટલા લોકો, કોણે શું કર્યું એ બધા જ કરતાં મોટો કાયદા અને વ્યવસ્થાનો છે. થોડા સમય પહેલાં એવા વિડીયો સામે આવ્યા હતા કે જેમાં ગુંડાઓ સામે આવી અને પોલીસને ધમકાવી રહ્યા છે, તલવાર બતાવી અને પોલીસ સામે દાદાગીરી કરી રહ્યા છે. અત્યારે બે ગેંગ સામ સામે આવે છે, એકબીજા પર ખુન્નસ નીકાળવા માટે એકબીજાને મારવા પર આવે છે અને કાયદો અને વ્યવસ્થા અહીંયા કથળી પડે છે, લથડિયા ખાય છે, કારણ કે કોઈને કોઈનો ડર નથી બચ્યો. અમદાવાદમાં જ્યારે બે ગેંગ વોર કે બે લોકોની ગેંગની વાત થતી હોય ત્યારે જ સવાલ થાય કે શું અમદાવાદ સેફ છે? તો જવાબ આવા કિસ્સા પછી ના મળે છે, કારણ કે ઘરથી સામાન્ય લોકો જ્યારે બહાર નીકળે ત્યારે એમને એવું ફીલ નથી થતું કે એ સેફ છે. એમને ડર લાગે છે ક્યાંક કે કોક ક્યારેક કોક નાનકડી વાતમાં અમને મારી નાખશે, કોણ કેટલું મજબૂત, કોણ કેવા અને કોણ કેટલા લોકો ભેગા કરી અને અમારી ઉપર હુમલો કરાવી દેશે એ કોઈને ખબર નથી, કારણ કે એ લોકોને કાયદાનો ડર નથી. કાયદાનો ડર એટલે નથી કારણ કે એ લોકો સામે ક્યારે એવું કશું થયું જ નથી. ગેંગ વોરની વાત સાંભળવી ખૂબ સારી લાગતી હોય, પણ જ્યારે આપણા શહેરમાં આપણી આસપાસ આ થતું હોય ત્યારે એ ખૂબ ગંભીર છે. એના ઉપર વધારે ચર્ચા થવી જોઈએ, એની સામે એવા પગલાં લેવા જ જોઈએ જેનાથી બીજા જે દાદા બનતા લોકો છે, જે ગેંગ ચલાવે છે, જે એવું માને છે કે એ લોકો મોટા છે, એ બધાની સામે એક ડર પેદા થાય. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.